નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. અરે રે બાપરે બાપ, જુઓ તો ખરા, આ ચીમનીમાંથી કેટલો બધો ધુમાડો નીકળે છે. ધુમાડો આટલો બધો નીકળે છે તો તેનું પ્રદૂષણ કેટલું ફેલાતું હશે? પ્રદૂષણ ફેલાતું હશે તો લોકોમાં બીમારીઓ કેટલી ફેલાતી હશે? ધોળકા તાલુકાના કોઠ ગામ નજીક આવેલી પીબી એક બ્રિક્સ કંપની પ્રદૂષણનું ઘર. પીબી એક બ્રિક્સ કંપની કોઠ ગામની અડધો કિલોમીટરના અંતરમાં આવેલી છે, જેને સરળ ભાષામાં ઈંટોનો ચીમનીનો ભઠ્ઠો કહેવામાં આવે છે. કોઠ ગામ ખાતે આવેલી પીબી એક બ્રિક્સ કંપની દ્વારા પ્રદૂષણ ફેલાતું હોય તેમ લાગી રહ્યું છે. આ ચીમનીમાંથી તો એટલો બધો ધુમાડો નીકળી રહ્યો છે, ક્ષમતાથી વધારે લાગી રહ્યો છે, ત્યારે જીપીસીબીના કર્મચારીઓ ઉપર સવાલ ઉઠી રહ્યા છે. આ અહેવાલ રજૂ થયા પછી કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી આમને આમ જ પ્રદૂષણ ફેલાતું રહેશે? આ એક ગંભીર પ્રશ્ન છે. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka, Koth.